રાજકોટની એવી ઘટના આવી સામે સગા બનેવી એ સાડી સાથે કરી છેતરપિંડી લાખોની છેતરપિંડી કરી સાડીને બે ઘર કરવા બનેવી એ મહિલાને મજબૂર કરી મહિલા એ ન્યાય માટે કમિશનરના દરવાજા ખખડાવ્યા રિપોર્ટર પુષ્પા સંધવ મારું નામ નરગીસ સંધી છે હું રહું છું રેલનગર શ્યામજી કૃષ્ણ વર્મા ટાઉનશીપમાં

બધી રીતે મને ટોર્ચર કરવામાં આવે છે મારી છોકરીને સ્કૂલ નથી મોકલી શકતી મને હેરાન કરવામાં આવે છે તમારે મને કમિશનર સાહેબ મને છે ને પાછા પૈસા રિટર્ન આપે તો પણ હું ખાલી કરવા તૈયાર છું નકર મકાન મારા નામે કરી આપે